સમાચાર આવી રહ્યા છે પાટણથી. પાટણ જિલ્લામાં આખરે મેઘરાજા બીજા દિવસે પણ મન મૂકીને વરસ્યા. સૂકી ભટ્ટ ધરતી બની તૃપ્ત, તો મેઘરાજાની સમયસર એન્ટ્રીથી ખેતીને મળ્યું છે જીવતદાન. પાટણ જિલ્લામાં ચોમાસુ પાકની મોટા પ્રમાણમાં વાવણી થઈ હતી. વાવણી બાદ પાકને પાણીની જરૂરિયાતમાં વિલંબ થયો હતો, તો જુલાઈની વરસાદી ઘટ આખરે બે જ દિવસમાં પૂરી થઈ છે. ખેતરોમાં પાણી ભરાતા ખેતીને ફાયદો. બીજી બાજુ નદી, નાળા, વોકળા, નાના તળાવોમાં વરસાદી પાણી આવતા જળસ્તર વધ્યું છે, તો શહેરી વિસ્તારોમાં, નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા યથાવત જોવા મળી. જનજીવન પર વ્યાપક અસર. પાટણ જિલ્લામાં આખરે મેઘરાજા બીજા દિવસે પણ મન મૂકીને વરસ્યા છે. સૂકી ભટ્ટ ધરતી તૃપ્ત બની છે. મેઘરાજાની સમયસર એન્ટ્રીથી ખેતીને જીવતદાન મળ્યું, તો પાટણ જિલ્લામાં ચોમાસુ પાકની મોટા પ્રમાણમાં વાવણી થઈ હતી. વાવણી બાદ પાકને પાણીની જરૂરિયાતમાં વિલંબ પણ થયો હતો, તો જુલાઈની વરસાદની ઘટ આખરે બે જ દિવસમાં પૂરી થઈ છે.